અમદાવાદના સરખેજ વિસ્તારમાં ભુવાની કરતૂતની માહિતી વિજ્ઞાન જાથા સંસ્થાને મળી હતી, જેને લઈને વિજ્ઞાન જાથા સંસ્થાના ચેરમેન જયેશ પંડ્યા અને તેની ટીમ પોલીસ કાફલા સાથે ભુવાના મંદિરે પહોંચી હતી, જ્યાં ધૂણતા ભુવાનો પર્દાફાશ કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે આ ધૂણતા ભુવાની પોલીસે અટકાયત કરી છે.
સાથે જ વયા જાઓ.
અમને કહી છે, તમારું આ જે જોવાનું કામ છે ને, એનાથી પબ્લિકને નુકસાન છે, પબ્લિક હેરાન થાય છે. તમે જુઓ, સાંભળજો, તમે જે હોય તે. અત્યારે શાંતિથી એટલા માટે વાત કરું છું, તમે જે અંધશ્રદ્ધા ફેલાવો છો ને, એ તમે કહો છો ને તમારી રીતે. આ જોવો છો, આ દાણા જોવો છો, એ કેમ એમાં શું આવે કયો ને, એ ધર્મની વ્યાખ્યામાં આવે છે.
પ્રતિનિધિ તરીકે કામ
તમે કોને મોકલ્યા પેલા તો એમ કહો.
એને અમે
માતાજી છે.
કોને
તમને કહી દઉં છું, તમે ભુવા ભુવા બધું ભૂલી જાઓ, બધા ભુવા ભૂલી જાઓ. તમે સાંભળો, પેલા એક કામ સાંભળો.
ભાઈ, મોબાઈલ નીચે મૂકી દો તમે.
મોબાઈલ આપી દો, મોબાઈલ લઈ જાઓ.
એના વિજ્ઞાન જાથામાંથી આવેલા છે, મોબાઈલ.
તમે વાત કરો ને.
તમે વાત જો, કોઈને નહીં, અમે જાથામાંથી આવ્યા છીએ. અમારે કોઈને પૂછવાનું ન હોય, કોને એટલે કાંઈ કહેવાનું ન હોય. અમે બેન જો કામ સાંભળો, અમારું કામ છે કોઈ પણ જાતના કોઈ જોડાવ આવે એ કામ બંધ. પૂજા કરો, અર્ચના કરો, બધી છૂટ. ભુવાપણું કરો, છૂટ, એમાં ક્યાંય ના નથી. પણ આ દાણા એકી બેકી કરો, કાનમાં વાત કરો, આ બધું બંધ. કાનમાં વાત કરો ને તમે 2 કલાક પછી મંજૂરી નથી મળી. અમે તમે એક મહિનાથી અમારા માણસો આવે છે અને અમે તપાસ કરીએ છીએ, રેકોર્ડિંગ કરીએ છીએ.
ભાઈ, તારા પૈસા પાછા અને મારા માતાજી છે ને, આજ પછી કોઈ દાડો પગથિયું ના ચડતા. ભાઈ, બંધ કરી દો સાહેબ જોડે.
કાંઈ વાંધો નહીં.
અહીં આગળ અવતારીએ તમે. આ બેન ને કહે તમે પાછળ આવતા રહ્યો બેન.
હા હા ભાઈ, શોર્ટમાં આપણે બંધ કરી દઈએ સાહેબ. બસ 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 સાહેબ, વાત પૂરી થઈ ગઈ.
વાત
શાંતિથી ઉભા રહો ને.
જાઓ, ઉભા રહ્યો.
બેહો ખુરશી.
મારું નામ પટેલ નિમેશ દિનેશભાઈ છે. હું 6 વર્ષથી દાણા જોતો હતો, બરોબર.
બરાબર. પછી
હું 6 વર્ષથી ભણું છું, બરોબર. અમારા ત્યાં કોઈ બી આવ્યું હોય અને કદાચ એને દુઃખ થયું હોય તો મને માફ કરજો.
જયંતભાઈ પંડ્યા, ચેરમેન, વિજ્ઞાન જાથા.
જયંતભાઈ, આજે સરખેજ વિસ્તારમાં તમે અહીંયા આવ્યા છો, શું બનાવો તો શું કામગીરી કરી?
આજે સરખેજ પોલીસ સ્ટેશનમાં આંબલી પોલીસ ચોકીના વિસ્તારની અંદર પટેલ નિમેશ બાપુ દિનેશભાઈ છેલ્લા 6 વર્ષથી ઘરની અંદર માતાજીનું સ્થાનક બનાવી ઘઉંના દાણા પાડી માતાજીના મંજૂરીના નામે લોકો સાથે એન can પ્રકારે શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરતો હતો એવું અમારી પાસે બધું જાણમાં અને પુરાવા પણ છે. સરખેજ પોલીસ સ્ટેશન અને આંબલી પોલીસ સ્ટેશનના પીએસઆઈની મદદથી અમે પર્દાફાશ કરેલો છે. જાથાનો 1201મો પર્દાફાશ છે. અમે લોકોને અપીલ કરીએ છીએ, કોઈ પણ ભુવા હોય કે તાંત્રિક હોય, માંત્રિક હોય કે મુંજાવર હોય અને આવું કોઈ જોવાનું કે દોરા ધાગાનું કે ઇલમ આપવાનું કામ કરતા હોય કે કાળા જાદુનું કામ કરતા હોય, એનાથી સાવધાન રહેજો.
કેટલા પૈસા કઈ લેતા હતા?
હા સાહેબ, અમારી જાણમાં એવું આવ્યું છે, કારણ તમને જાણ ખાતર, જે પૈસાદાર ધનિક માણસો હોય છે એ એમને એને કહેતા હોય છે કે એની પાસેથી કોઈના એ 2000 માંડી 5000, 10,000, 2 લાખ એનાથી ઊંચા પણ એને વ્યક્તિએ એને ગાડી પણ લઈ મને એને જે કંઈ હોય અમારું બધું ધ્યાનમાં જ છે. એના તમારી ગાડી બરાબર તમને દાનમાં મળી છે ને?
મને કોને કીધું આ બધી
તમે
એ તારે અત્યારે કઈ કામ નથી તમારું.
તમારું ગાડી પણ તમને દાનમાં મળી, સમજી લેજો. સાંભળો, એ ભલે જે હોય મને ખબર નથી, અમે જાથા છે એ તમારી ગાડીનો ફોટો પાડી લીધો, પછી તપાસ કરીએ.
બીજા સાહેબ.
દુનિયાભરની અવનવી માહિતી સૌથી પહેલાં જાણવા માટે અમારી ચેનલ જ્ઞાની મીડિયાને સબસ્ક્રાઇબ કરી દો.